હા, ખૂબ પૈસા કમાઓ અને ખૂબ આવા સારા કામ કરો. હવે અમુક બાપુ નથી ટીવીમાં આવતા, લગે પૈસા મિથ્યા હે, સંપત્તિ કે પીછે ડોટ મત દો. આવા મેં સાંભળ્યા છે. ક્યા કર રહે હો સંપત્તિ કે પીછે? ઓલે સંપત્તિની વાત તો તમે ફાળો લેવા આવશો તેથી હું મેરું આપશો તમને નહીં. સંપત્તિ હશે તો મહાન કાર્યો થશે. માગવા જ તે. બે જાવે, બે જા ને, સારી વાત કરું છું, બે જા. હું કઈ સારી વાત? સારી વાત છે ને બધી. પણ એક બહુ સરસ વાત યાદ આવી હતી એટલે બસ બે જાવ. જન્મે જઈ બે જા. વિષમ પાયે એમ કરી બોલ્યા, સુનો જન્મે જય રાઈ, વિસ્તારી તુજને સંભળાવું. અરે બહુ મને મજા આવે. જો મહારાજ પરીક્ષિત એમ કીધું હોત કે હજી મને સંદેહ છે, આ સાત દિવસમાં એને બધો સંદેહ પૂરો થઈ ગયો, એટલે આપણી પાસે સાત દિવસ રહ્યા. સુખદેવજી મહારાજને મહારાજ પરીક્ષિતે જે સવાલો પૂછ્યા ને સુખદેવજી મહારાજે જવાબ આપ્યા, એ કથા આપણને મળી. હારા માણસને વહેમ પડે ને હારો માણસ ભૂલ કરે ને તોય કથા મળે. પણ મારે એક જ વાત બાપુ કરવી છે, આ ભાગવતમાં કથામાં બેઠા છે. પરીક્ષિત રાજાએ ઋષિના ડોકમાં મરેલો સાપ નાખ્યો, બરાબર? ભૂલ કરીને પાંડવના દીકરાએ. જો ઋષિ આંખ નથી ખોલી. પરીક્ષિત રાજાને એવું થયું, જંગલમાં ગયા મહારાજ પરીક્ષિત, એટલે એને એમ થયું કે આ ઋષિ સમાધિનો ઢોંગ કરે છે, જેથી કરીને આપણે આવ્યા છીએ એને યાગતા સ્વાગતા ન કરવી પડે. અને પછી તો લોકો ઓલો સોનાનો મુંગટ ને એવું બધું ઘણું બધું, પણ એમાં નથી જવું મારે, આમાં ડાયરેક્ટ સીધું જ પરીક્ષિતને રાખ્યું કે હું આવ્યો છું, મારી યાગતા સ્વાગતા ન કરવી પડે એટલે એણે સમાધિનો ઢોંગ કર્યો છે. સામે સાપ પડ્યો છે, જોવાઈ ગયો, એ ભાલાની નોકે ઉપાડી અને કે આગળ માથે ઘા કરું એટલે ઋષિ આગળ ઝબકીને જાગી જાય ને તો લોંદાવવા છે. આવા સંતોને લોંદાવાના વિચાર આવે ને ત્યારે એ પેલા સાના મના ઘેરે વી આવજો. પણ આને સાપ નાખ્યો, પણ ઋષિ આંખ ન ખોલી અને આયે સાહેબ પાંડવ પુત્રને પેટમાં બાપા હેરડો પડ્યો. આ હા, હું પાંડવનો પુત્ર, જેની ભેગો હરી બેસતો હોય, મારા બાપ દાદા ભેગો પરમાત્મા બેસતો હોય, અને મને આ વિચાર આવ્યો અને ઘરે વયો ગયો એ માણસ કે અરે કરી ભૂંડી. હવે સાંભળજો, ટૂંકી જ વાત. સાપ ડોકમાં માથે પીડ્યો, ઋષિ આંખ બાપુ ન ખોલે. પરીક્ષિત વયા ગયા, ઘોડું લઈને આવ્યા હશે, પાયલોટિંગ હશે કાંઈક, રાજા છે ને, ઘોંઘાટ તો થયો જ હોય, ઘોડાના ડાબલાના અવાજ આવ્યા હશે, પણ ઋષિ આંખ ન ખોલી, માથે સાપ પડ્યો તોય. પણ એમના દીકરાને નદીએ જઈને કોઈએ કીધું કે તારા પિતાની ડોકમાં કોકે મરેલો સાપ નાખ્યો છે. એ આવ્યો. એણે નથી બાપુજીને પૂછ્યું, પિતાશ્રીને કાંઈ પૂછ્યું નથી, નથી અવાજ કર્યો, પણ રઘુભાઈ હાથમાં જળ લઈ લીધું અને મનોમન સંકલ્પ કર્યો કે જેણે મારી પિતાના ડોકમાં મરેલો સાપ નાખ્યો હોય એને સાતમા દિવસે તક્ષત કરડજો. ઋષિની આંખ ખુલી ગઈ. મને પહેલું એટલું જ દાદા આપના બધા એના મુખેથી સાંભળું છું તો પહેલું એટલું જ જાણવા મળ્યું કે દુનિયા તો આપણી માથે ઝેર નાખે, આંખું ખોલવાની જરૂર નથી. દુનિયા તો ઝેર નાખ્યા કરે, આંખું ન ખોલાય. દુનિયા ભૂલ કરે, આપણે આંખ ન ખોલાય, પણ પેટનો દીકરો ભૂલ કરે ત્યારે બાપની આંખ ઉઘડી જવી જોઈએ સાહેબ. પિતાની આંખ ઉઘડી ગઈ અને સીધું ઋષિ એને એના ઋષિ એના સંત દીકરાને કીધું કે અરે દીકરા, શું કર્યું તે? લાખોને શ્રાપ દેવાય બેટા, લાખોના પાલનહારને શ્રાપ ન દેવાય. દીકરા, મહારાજ પરીક્ષિત હતા, મને નહીં ખબર હોય. અને પછી હું આંખ ખોલું તો એ ભોઠો પડે, એટલે મેં આંખ ન ખોલી. એ આપણો રાજા હતો, અભિમન્યુના દીકરા છે બેટા, અર્જુનના પુત્ર. કે પિતાજી હવે હવે હા ભણજો સાહેબ આ કથા કે તો હાલો હવે ન્યા જઈએ, જેની ભૂલ કરી હોય ને એની પાસે તરત વયું જવું. આ ભાગવત આ શીખવાડે છે. જ્યાં બાપ જાય છે તો સાહેબ મહારાજ પરીક્ષિત હામાં આલ્યા છે. મહારાજ પધારો, પધારે શું મારા દીકરે, જો સાંભળો, ઋષિએ કીધું કે મારા દીકરે ભૂલ કરી, આપને શ્રાપ આપ્યો. તો તે તો રાજા હતા, એમ કે તમે ભૂલ કરો ને પાછા અમારા હરાબ દઈને પાછા અમારા રાજમાં આવો, અમારે હાથ મેદી ભલે કરડે પણ તમારો આજ ગોબો, આવું ન કર્યું એને. ના મહારાજ, એ શ્રાપને લાયક છું, હું પાંડવનો દીકરો થઈ અને હું આ કેડે હાલું તો મને શ્રાપ જ મળે ને. પણ મહારાજ હવે મને સાત દિવસ મારે કેમ જીવવું એનો રસ્તો દેખાડો. અને ત્યારે કીધું તો હવે સુખદેવજી મહારાજ પાસે વયો જા. કહેવાનો અર્થ, જેની ભેળો ભગવાન બેઠો હોય ને એની પ્રજાએ ભૂલ કરશે ને તોય ભાગવત મળશે. મારો કહેવાનો અર્થ એ છે, ભૂલ ન થવી જોઈએ પણ આ ચર્ચા થાય તોય ભાગવત મળે. અને એ ભાગવત જગતનું કલ્યાણ કરવા માટે નીકળે અને એનો એક એક શબ્દ જીવનમાં પણ પાંચ વેણ સંભળાઈ જાય ને સાહેબ, આધી ઘડી, એક એક ઘડી એટલે કેટલું થાય? આપણે કહીએ ને ઘડી, એક ઘડી કેટલું થાય? આપણે કહીએ ને ઘડી, એની પેલી ઘડિયાળ આવ્યું ઘડી શબ્દમાં. તો હું કેટલું જાણું બોલો, પણ હું કોઈને કહું નહીં. ઘડી એટલે ચોવીસ મિનિટ, એક ઘડી એટલે ચોવીસ મિનિટ.
અને એ દોઢ કલાક એટલે ચોઘણું કરો એટલે ચોઘડિયું થાય દોઢ કલાકનું, બરોબર? એક ચોઘડિયું જો આ કથામાં બેહાઈ જાય ને, ભગવાન કહે છે આધી ઘડી એટલે તો બાર મિનિટ, ખાલી બાર મિનિટ હરખું સાંભળી લ્યો તોય જો ઈશ્વર આપણું કલ્યાણ કરતો હોય તો આ હુંબલ પરિવાર આવું રૂડું આયોજન કરીને નવા દિવસોમાં પોતાના માતાજીમાં ચામુંડાના મઢે ઝાંઝમેરના આંગણે આવું રૂડું આયોજન કરી સગા સ્નેહીઓ બધાએ ખૂબ આનંદ કર્યા છો. એમાં અમને આવવાનો અવસર મળ્યો. તમને લાગે હું ઓછું બોલ્યો પણ બે કલાક પૂરી થઈ ગઈ સાહેબ. હા, ઘડિયાળમાં જોયું ત્યારે ખબર પડી, હું ઘડિયાળ પહેરું છું. હા, એક જણો મને કહી ગયો તો ઘડિયાળ પહેરો, આ ઉપાડ્યું પાંચ કલાક થઈ તે હું પહેરવા મળ્યો. હા, એટલે બે કલાક જેવું બોલ્યો છું, પણ હજી ભજન આપણે જેમ કહેશો એમ આપણે આગળ આનંદ કરશું. અને જો ભાઈ બે પાંચ રાત ન હોવા મળે ને તો હાલે. હા, એકચ્યુઅલી અમારે પાછું કાલે બેસવાનું હોય કથામાં, તો બેસજો ને, પણ થોડાક દી જાગજો. હા, એટલે આવો મોકો નહીં મળે વારા ઘડીએ. એટલે હાથ દે આમ જો બેનું, તમે મોકો મળે તો કડતાલ લઈ લે, મારે આ કરી ત્યાં ભગવાન. હા, હમણાં હાથ દી હાવ ઝપટ કરો. છોકરાય તમારા બધાના ડાયા છે હો, હુંબલ પરિવાર ભાણિયાય ડાયા છે, ભાણે જોઈ કાંઈ ઓછા ડાયા નથી. હા હા, બધા શાંતિથી બેઠા, નહીંતર આમ છોકરા બે ઉલ્લી ઉલ્લી અમારા ખોળામાં પડે, હબલક બબલક કરતા હતા. હા, અરે એક જગ્યાએ અમે મહેમાન મહેમાન તો થતા, અમે રોજ મહેમાન હોય, તમે બેઠેલા ખાટલે તો હું આમ ખાટલે હેઠે એક છોકરો હેઠે પગ ઊંચા કરીને મને પગે પગે આમ ઊંચો કરાવે. તો એના બાપા કે એ છોપ બહાર નીકળ, નક્કી નીકળવાનો. એના બાપાનું ન માને હો. એના બાપાએ બે વાર બાર ટાટિયા પગ આમ મહેમાનને બે દે હરખાય, કાંઈ નહીં એ છે કઈ હક ના બે ચા હું સાંભળ્યું છું અહીંયા તેજમાં છે. છોકરો મને હાવ ઓળખી ગયેલો. હમણાં પેથાભાઈ મેં નવું ચાલુ કર્યું, જેની ઘેરે સા પાણી પીવા જાય ને, ખાસ કરીને નાચ, એ ઘરે આપણું કેવું માન છે ને હું તરત જોઈ લઉં. એ છોકરો હોય ને નાનો, એને પૂછું હું નામ મારું ઓળખશો? ઓળખું, હા ઓળખું ને, હું નામ મારું? એના ઘરમાં જે બોલાતું હોય ને એ છોકરો નામ બોલશે. માયો કયા કાય. પછી એના બાપા જે ફોટા, એ એમ ન કહેવાય, તમે કહેતા હતા પછી મને કયો છો. છોકરા વારે બહુ સારા ન કરવા, એ તો આ હરીસોસ છે. આજે આપણે બેઠા ત્યારે રઘુભાઈ બેઠા ત્યારે બહુ સરસ તમે વાત કરી કે બસ બાપનો પરિચય એનું સંતાન.
બાપ દાદાનો પરિચય સંતાન. નાની વાત કહીને મૂકું. કુળમાં જો કે મેં કોઈ દી સ્ટેજ ઉપર બેઠો ત્યારે હું કેવલ આયર નથી, ત્યાં જન્મો છું એનું મને ગૌરવ છે, પણ મારા માટે અઢારે વરણ હોય છે, જાહેર જીવન છે, એટલે એનાથી ક્યાંય બીજોય ફેર ન પડે. પણ જે હકીકત છે એ આ છે. પણ જ્યારે સમાજ આમાં બેઠો હોય ત્યારે એક બે કડવી વાત પૂછતો કે ઇતિહાસ બહુ મોટો છે. જેમ આપણા વડવામાં ઇતિહાસ મોટા હોય તો યુવાનોને જવાબદારી વધતી જાય છે. તમારી એક ભૂલ એ ક્યારેક એવું કહેવરાવી દે કે આ તમારા કુળમાં દેવાયત બોદર થયા, તમારામાં કૃષ્ણ આવ્યા હતા, એમ તમારામાં સમજે? બહુ મોટી ટકોર છે. જેટલું મોટું બિરુદ લાગે એટલી મોટી જવાબદારી આવે. જેટલા સારા મહેમાન તમારી ઘરે આવે એટલી જવાબદારી તમારી વધે. આ ખાસ મારા બાપ. અને માની લ્યો કાલ કોઈ પરદેશનો માણા બાપુ આવીને એમ પૂછે કે તમારામાં આ મહાપુરુષો થયા એનો પુરાવો શું, તો આપણી પાસે પુસ્તકો હોય. એ એમ કહી દે પુસ્તકો તમે કોક પાસે લખાવી નાખ્યા છે, તો આનો પુરાવો શું? જ્યારે કુટુંબમાં એવા પાંચ છોકરાઓ તમે બેઠા હશો ને ત્યારે કહે છે કે જો આમાં લખણ તને કૃષ્ણ જેવા કે રામ જેવા દેખાતા હોય તો જોઈ લે, આમાં દેખાય ને તો જ અમારા કુળમાં થયા હોય, નહીં તો ન થાય. સાહેબ એ એ એ માટે જીવવાની જવાબદારી આપણી વધતી જાય છે સાહેબ. આ હકીકત કહું, આપણા વખાણ જેમ થાય એમ આપણી જીવવાની જવાબદારી વધતી જાય છે. આપણે જોઈને ઝાડવા ઝાંખા ન પડે ધ્યાન રાખવું, કારણ કે આ ઝાડવાએ આપણા બાપ દાદાને જોયા હશે, ગામના પાદરના ઝાડવાએ આપણા બાપ દાદાને જોયા હશે, અને એની હેઠે બેહો ને તે ઝાડવાની કુપેળું ખીલવી જોવે કે સાબાશ સાબાશ, ધન્ય છે દીકરા, તારા દાદાને અમે જોયેલા, એ જ અણહાર ઉતરી તારામાં અને એ જ પીઠતા તારામાં આવી. છેલ્લો એક દુહો, પીપળ પાન ખરંતા દાદા હસતી કુપળિયા, અમ વીતી તમ વીતશે ધીરી બાપડિયા. અર્થ અર્થ એવો છે કે પીપળાનું પાન ખરી ગયું પીળું થઈને, અને ત્યાં નવું પાન આવ્યું, કુપળ આવી, એણે દાંત કાઢ્યા, એટલે પીપળાનું પાન એમ કહે છે કે તું અમે ખરી ગયા એના દાંત કાઢમાં તું એક દી ખરી જવાનું. એ નથી આ, એ કુપળ દાંત કાઢે છે. વડીલો સામું છે કે વડીલો પીળાથીને ખરી ગયા છો ને, અને તમે ખહીને અમને સ્થાન આપ્યું છે.
પણ ચિંતા ન કરતા, તમારી માથે જે વીતીને એ સહન કરવાની અમારામાં તાકાત છે. તમારા સ્થાનને અમે જરાય લજવશું નહીં, અમે તાપ તપશું અને અમે પીળા થશું, પણ નીચે બેઠા એને સાંયડો દેશું. તમારા સ્થાનની અમે હંમેશા કિંમત રાખશું, ધીરજ રાખજો, જરાય ચિંતા ન કરતા. તમે મરીને અમને માગ આપ્યો છે, એ સ્થાને અમે કાયમ બેસશું અને કાયમ એ જ સ્થાનની ઓલી છે ને બેન માળી નીકળેલા અને ચોરે જવાનલાવ બેઠેલા, હા, વી વી પચીસ પચીસ વર્ષના યુવાનો બેઠેલા, અને એમાં એંસી વર્ષના એક માં નીકળ્યા અને એંસી વર્ષના માએ લાજ કાઢી ચોરા પાસેથી નીકળતા અને લાજ કાઢી ગયા એટલે જુવાનલાવ પાછળ ગયા ને એટલું કીધું કે માં, અહીંયા અમે બેઠા છીએ તારા દીકરા જેવડા છીએ અને તમે લાજ કોની કાઢી? કે બેટા તમારી લાજ થોડી હું કાઢું. તો તમે શેની લાજ કાઢી? તાકી લાજ મેં એ કાઢી, અહીંયા એ બે હતા ને એની લાજ મેં કાઢી. જેના બહેણાની લાજો આપણી માવું કાઢતી હોય એમ આપણે આપણા જેના બહેણા જે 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 વડીલો છે એનું સ્થાન આપણે કાયમ સંભાળીએ અને વડવાઓ ગૌરવ લઈ શકે એવું આપણે જીવીએ, સમાજ ગૌરવ લઈ શકે. અને ત્રીજી વાત, આયરના દીકરાને હંમેશા કહેતો આવું છું કે એક જે આપણી ખુમારી છે કે જેની ભેગા બેહો એ માણસને વિશ્વાસ થવો જોઈએ, તમારો ભાગીદાર હોય એને વિશ્વાસ થવો જોઈએ કે આયરનો દીકરો ખોટ ખાઈ શકે પણ આયરનો દીકરો કોઈ દી દગો ન કરે, એમાં ચિંતા ન કરવી છે. આ વિશ્વાસ અને આ ખુમારી હાલી આવે છે એ કાયમ આપણી જળવાઈ રહે. કૃષ્ણ કાયમ આપણું અભરે ભરે અને ભગવાન કૃષ્ણ આપણા આપણા પાસે આવા જ કામો કરાવે અને એના જ ગુણગાન ગાતા રહીએ. એવું સરસ મજાનું સમસ્ત હુંબલ પરિવારે આવું ભાગવતનું આયોજન કર્યું. એમાં મેં કીધું એમ કે નવા વર્ષની શરૂઆત આપના માધ્યમથી અને એક આનંદ કરતાં કરતાં થઈ એનું મને ગૌરવ છે. આપે મને અહીંયા બોલાવીને નવા વર્ષમાં આપ બધાના દર્શનનો લાભ આપ્યો એ માટે આપનો હું આભાર માનું છું. અને અહીંયા ફરીવાર પાછા બિરજુભાઈએ ગણપતિ આપણને કર્યા, ગણપતિ વંદના કરીને પછી થોડા ઘણા જ ભજનો સંભળાય પણ એની લહેર લેવી એ પણ આમ તો હમણાં હમણાં અમે બિરજુભાઈને ઘણીવાર ભેગા થઈ ગયા બાપુ હમણાં, પણ ફરીવાર પાછા એવા સંતવાણીના અને ગીતોના માહોલમાં હું બિરજુ બારોટને વિનંતી કરું એને જોરદાર તાળીના ગળાથી વધાવો. ભાઈ શ્રી બિરજુભાઈ બારોટ.